તો ભરૂચથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અરવિંદ કેજરીવાલ મામલે મનસુખ વસાવાનું નિવેદન. અરવિંદ કેજરીવાલ મામલે મનસુખ વસાવાનું નિવેદન, જ્યાં લીકર કૌભાંડમાં ફરિયાદ કરનાર કોંગ્રેસ છે તેવું મનસુખ વસાવાએ જણાવ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટી ભાજપ પર ખોટા આક્ષેપ કરે છે તેવું મનસુખ વસાવાએ જણાવ્યું છે. જ્યાં ચૈતર વસાવાને કોર્ટે સજા કરી છે, ભાજપે નહીં તેવું મનસુખ વસાવાએ આક્ષેપ કર્યા છે. ત્યારે ભરૂચ લોકસભાના ઉમેદવાર છે મનસુખ વસાવા, જ્યાં jambusarમાં સભા દરમિયાન મનસુખ વસાવાનું આ નિવેદન સામે આવ્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મનસુખ વસાવા જે છે, મનસુખ વસાવા કે જેઓ ભરૂચ બેઠકના સાંસદ છે કે જેઓનું નિવેદન સામે આવ્યું છે અરવિંદ કેજરીવાલ સામે, કે જ્યાં અરવિંદ કેજરીવાલ મામલે મનસુખ વસાવાનું નિવેદન, જ્યાં લીકર કૌભાંડમાં ફરિયાદ કરનાર કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી ભાજપ પર ખોટા આક્ષેપ કરે છે તેવું સાંસદ મનસુખ વસાવાએ કર્યું છે. કહ્યું છે કે જ્યાં ચૈતર વસાવાને કોર્ટે સજા કરી છે, ભાજપે નથી કરી સજા એવું મનસુખ વસાવાએ જણાવ્યું છે. ત્યારે ભરૂચ લોકસભાના ઉમેદવાર છે મનસુખ વસાવા, જ્યાં jambusarમાં એક સભા હતી અને આ સભા દરમિયાન મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે ભરૂચનું રાજકારણ દિવસે ને દિવસે ગરમાઈ રહ્યું છે, જ્યાં એક બાજુ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે ચૈતર વસાવા, ત્યારે બીજી બાજુ સાંસદના ઉમેદવાર જે છે કે જેઓ અત્યારે પણ સાંસદ છે અને ઉમેદવારીમાં પણ સાંસદ છે એવા મનસુખ વસાવા બીજી બાજુ ભાજપ તરફથી છે. ત્યારે ભાજપ અને ઇન્ડિયા ગઠબંધન એટલે કે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનના જે ઉમેદવાર ચૈતર વસાવા છે બીજી બાજુ, ત્યારે બંનેને લઈને રાજકારણ ગરમાઈ રહ્યું છે. જ્યાં મનસુખ વસાવાએ નિવેદન આપ્યું છે, જ્યાં લીકર કૌભાંડમાં ફરિયાદ કરનાર કોંગ્રેસ છે તેવું મનસુખ વસાવાએ નિવેદન આપ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટી ભાજપ પર ખોટા આક્ષેપ કરે છે, જ્યાં ચૈતર વસાવાને કોર્ટે સજા કરી છે, ભાજપે નથી કરી સજા તેવું ઉમેદવાર જે મનસુખ વસાવાએ જણાવ્યું છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર છે મનસુખ વસાવા, જેઓ jambusarમાં એક સભા હતી અને આ સભા દરમિયાન મનસુખ વસાવાએ નિવેદન આપ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીએ મને સાતમી વખત ભરૂચ લોકસભા માટે ઉમેદવાર તરીકે પસંદ કર્યો છે. પહેલાં તો પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ઉમેદવાર જાહેર થયા પછી લોકસભા વિસ્તારની અંદર આગેવાન કાર્યકર્તા હોય, સંગઠનના જે જૂના વડીલો હતા એ બધાને અલગ અલગ રીતના વ્યક્તિ રીતના મળ્યો. ત્યાર પછી સાથે સાથ વિધાનસભાના વિધાનસભા પ્રમાણે એના સંમેલનો કર્યા, મોટા સંમેલનો થયા અને ત્યાર પછી હોળી પર્વ આવવાના કારણે બે ચાર પાંચ દિવસ હોળીમાં અમે પણ વ્યસ્ત હતા. અને આજથી જંબુસર વિધાનસભામાંથી જિલ્લા પંચાયતની બેઠકો પ્રમાણે આખો કાર્યક્રમ આજે પ્રચારનો કાર્યક્રમ ચાલુ કર્યો છે. આજે જંબુસરની બે વિધાનસભા અને જંબુસર નગરનો આજનો કાર્યક્રમ રહ્યો, ખૂબ સફળ કાર્યક્રમ રહ્યો. સારી સંખ્યામાં કાર્યકર્તા અને ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા.